જન્માષ્ટમીના દિવસે ગુજરાતને ગમરોળશે વરસાદ. આજે રાજ્યના મોટા ભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ આવી શકે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. કચ્છમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મેઘો મહેરબાન થઈ શકે છે. તો જન્માષ્ટમીનો આ પર્વ, પરંતુ ગુજરાતમાં પણ ફરી એક વખત તમામ જિલ્લાઓમાં વરસાદની એન્ટ્રી અને આજે રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાઈ શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં પણ વરસાદ નોંધાઈ શકે. કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેની ઉપર પણ નજર કરી લઈએ તો તાપી, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર પંથક જુનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. આ સિવાય રાજકોટ, પોરબંદર, જામનગર અને અમરેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય મોરબી, દ્વારકા અને કચ્છમાં પણ વરસાદની આગાહી કરાઈ છે.